હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું મનીષ મેવાડા. તો મિત્રો, આપણે બોર્ડનું પેપર સોલ્યુશન કરી રહ્યા છે સંપૂર્ણ માહિતી સાથે. કેવી રીતે મિત્રો આ પ્રશ્નોમાંથી નીટમાં પ્રશ્ન પૂછાઈ શકે એવી માહિતી સાથે પેપર સોલ્યુશન કરી રહ્યા છે. આપણે ચાર વિડીયો ઓલરેડી દસ દસ પ્રશ્નોના મૂકી દીધા છે બહુ ડિટેલમાં. મિત્રો, ચોક્કસથી જોજો, કારણ કે આમાંથી ગુજકેટમાં પણ પ્રશ્નો પૂછાયા હતા અને નીટમાં પણ ચોક્કસ પ્રશ્નો પૂછાશે. મિત્રો, એક પ્રશ્નમાંથી બે ત્રણ પ્રશ્નો કેવી રીતે બની શકે છે હું તમને સમજાવું છું અને એને જવાબ પણ આપું છું, જેથી સંપૂર્ણ માહિતી મળી શકે, કોન્સેપ્ટ ખબર પડી શકે અને મિત્રો નીટમાં પણ પ્રશ્નો આમાંથી પૂછાઈ શકે છે. તો બહુ ધ્યાનથી છેક સુધી વિડીયો જો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. તમારા બધા મિત્રોને શેર કરજો, જેથી દરેક વ્યક્તિ ભણી શકે અને ચોક્કસથી સારું રિઝલ્ટ લાવી શકે. તો મિત્રો, આજે એકતાલીસથી લઈ અને પચાસ નંબરના પ્રશ્નો સુધી બધા જ પ્રશ્નો આપણે સોલ્યુશન કરીએ. તો પહેલો જ પ્રશ્ન છે મિત્રો, સમય ના બગાડતા પહેલો જ પ્રશ્ન જોઈએ કે નીચે પૈકી કઈ પદ્ધતિમાં શુક્રકોષોને સીધે સીધો અંડકોષમાં દાખલ કરવામાં આવે છે? મિત્રો, તો અહીંયા આવી કન્ડિશન ત્યારે જ થઈ શકે કે મેલ અને ફિમેલમાં પ્રોબ્લેમ હોય. મેલમાં પણ પ્રોબ્લેમ હોઈ શકે છે અને ફિમેલમાં પણ પ્રોબ્લેમ હોઈ શકે છે. તો મિત્રો, આવી કન્ડિશન્સ થઈ શકે છે, જેની અંદર જવાબ તમને ખબર છે આઈસીએસઆઈ, એટલે કે મિત્રો સાયટોપ્લાઝમની અંદર સ્પર્મ ઇન્સેમિનેશન કરવામાં આવે છે, રાઈટ? તો એટલે કે કોષરસમાં મિત્રો, અંડકોષના કોષરસમાં સીધે સીધો શુક્રકોષને દાખલ કરવામાં આવે છે. તો મેં કીધું કેમ કરવામાં આવે છે, તમને ખબર પડી ગઈ, પણ બીજા ઓપ્શન જાણવા જરૂરી છે મિત્રો. અહીંયા લખ્યું છે ઓપ્શન એઆઈ, આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન, એટલે મિત્રો કે કૃત્રિમ રીતે વીર્યને દાખલ કરવામાં આવે છે યોની માર્ગની અંદર, તો આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન. તો આમાં શુક્રકોષોને પણ મિત્રો વીર્યને દાખલ કરવામાં આવે છે, જેમાં કોઈ મેલની પ્રોબ્લેમ હોય વીર્ય દાખલ કરવામાં, તો મિત્રો આવી કન્ડિશનમાં એઆઈ પદ્ધતિ કરવામાં આવે છે. Z I F T, zygote intrafallopian transfer મિત્રો, એટલે કે ઝાયગોટ એટલે યુગ્મને ટ્રાન્સફર કરવામાં આવે છે જે ફેલોપિયન ટ્યુબની અંદર, રાઈટ? તો તૈયાર યુગ્મને જ, તો મિત્રો ઝેડ આઈએફટી એના ફૂલ ફોર્મ છે અને ફૂલ ફોર્મ પણ યાદ રાખવા જરૂરી છે. આમાંથી એવા પ્રશ્નો પણ પૂછાઈ શકે છે અને કેમ ટ્રાન્સફર કરવામાં આવે છે એ પણ તમને ખબર હોવી જોઈએ. તો દાખલા તરીકે કોઈ ફિમેલ છે એ એ ઝાયગોટ બનાવી નથી શકતી મિત્રો અંદર, અથવા ફલન થઈ શકતું નથી, તો એવી કન્ડિશનની અંદર મિત્રો ડાયરેક્ટ ઝાયગોટ છે એ, મતલબ કે યુગ્મન છે, ડાયરેક્ટ જ જેમાં આઈસીએસઆઈની પદ્ધતિનો પણ ઉપયોગ કરીને ઝાયગોટ બનાવી શકાય છે અને ડાયરેક્ટ ટ્રાન્સફર કરી શકાય છે મિત્રો. G I F T, gamete intra fallopian transfer મિત્રો, ગેમેટ એટલે કે જન્યુ દાખલ કરવામાં આવે છે ફેલોપિયન ટ્યુબમાં. કોઈ કોઈ સ્ત્રી છે ગેમેટ ના બનાવી શકતી હોય, અંડકોષ ના બનાવી શકતી હોય, તો મિત્રો જીઆઈએફટી કરવામાં આવે છે. તૈયાર અંડકોષને, ગેમેટને ટ્રાન્સફર કરવામાં આવે છે મિત્રો, ગેમેટ ઇન્ટ્રાફેલોપિયન ટ્રાન્સફર, રાઈટ? તો મિત્રો અહીંયા તમને બધાના ફૂલ ફોર્મ ખબર પડી ગઈ છે અને કઈ પદ્ધતિમાં શું કરી શકાય છે એ પણ ખબર પડે. નામ મિત્રો આવડતા હોય તો લગભગ તમે બધું જ ક્લિયર કરી શકો છો, રાઈટ? અહીંયા આવે છે મિત્રો આઈસીએસઆઈ, કારણ કે શુક્રકોષ અને અંડકોષમાં દાખલ કરવામાં આવે છે સીધે સીધો ઇન વિટ્રો પદ્ધતિ છે મિત્રો, એટલે કે લેબની અંદર થતી પદ્ધતિ છે, રાઈટ? બોડીની અંદર નથી મિત્રો, લેબની અંદર થતી પદ્ધતિ છે. તો આને ઇન વિટ્રો પદ્ધતિમાં પણ ગણી શકીએ છીએ આપણે, રાઈટ? તો આવા ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકે છે મિત્રો. બેતાલીસ નંબરનો પ્રશ્ન જોઈએ કે આરએનએ પોલિમરેઝ થ્રી કયા આરએનએના પ્રત્યાંકન માટે જવાબદાર છે? તો મિત્રો, જવાબ તમને ખબર છે, સીધે સીધું યાદ રાખવાનું છે કે ટીઆરએનએ ટ્રાન્સફર આરએનએના પ્રત્યાંકન માટે જવાબદાર છે. પણ સાથે સાથે મિત્રો, એ પણ યાદ રાખજો, ફાઈવ એસ આરએનએ અને એસએન આરએનએના પ્રત્યાંકન માટે પણ એ જરૂરી છે. તો પરીક્ષામાં આ પણ પૂછાઈ શકે છે મિત્રો. ભલે આ પ્રશ્ન અહીંયા પૂછાયો, પણ ફાઈવ એસ આરએનએ માટે પણ પૂછાઈ શકે છે. તો પોલિમરેઝ થ્રી, એસએન આરએનએ પણ પોલિમરેઝ થ્રી. વન માટે મિત્રો પોલિમરેઝ વન છે, આર આરએનએનું નિર્માણ કરે છે, પ્રત્યાંકન કરે છે. ટ્વેન્ટી એસ, એટીન એસ અને ફાઈવ પોઈન્ટ એટ એસ મિત્રો, આ બધા જ આરએનએ નિર્માણ વન દ્વારા થાય છે. ટુ દ્વારા મિત્રો એચએન આરએનનું ટ્રાન્સક્રિપ્શન થાય છે મિત્રો, એટલે કે પ્રત્યાંકન થાય છે મિત્રો. યાદ રાખજો, ટુ દ્વારા એચએન આરએનએ એટલે કે હેટ્રોન્યુક્લિયર આરએનએ, જે શરૂઆતનો આરએનએ છે, પછી એમાંથી મિત્રો એમઆરએનએ બને છે, મેચ્યોર આરએનએ બને છે. તો ટુ છે એ એમઆરએનએ બનાવવા માટે સક્ષમ છે, એટલે કે પહેલા એચએન આરએનએ બનાવશે, રાઈટ? અને પછી મિત્રો એમાંથી એમઆરએનએ બને છે. એચએન આરએનએ આધુનિકરણ પામેલો હતો નથી, એ પણ તમારે યાદ રાખવાનું છે. તો આ બધા જ પ્રશ્નો અલગ અલગ છ સાત પ્રશ્નો મિત્રો આમાંથી બની શકે છે આ બેતાલીસ નંબરના પ્રશ્નમાંથી. મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, થોડોક સમજણવાળો છે પણ ઇઝી છે મિત્રો, કે અહીંયા આપ્યું છે કોઈ એક વસ્તીમાં કોઈ એક વસ્તીમાં એમ વૈકલ્પિક કારકની, ખાલી એમની જ આવૃત્તિ આપી છે મિત્રો, એમ સ્ક્વેરની નથી આપી. તો એ એમની આવૃત્તિ પોઈન્ટ એટ છે, તો તે વસ્તીમાં સમયુગ્મી પ્રચ્છન્ન કારકની, એટલે અહીંયા મિત્રો શોધવામાં કીધું છે ડબલ એમ સ્ક્વેર, એટલે કે સમયુગ્મી, તમે એન પણ લઈ શકો, જે પણ પ્રચ્છન્ન કારકની આવૃત્તિ જણ મતલબ સમયુગ્મી પ્રચ્છન્ન કારકની આવૃત્તિ જણાવવાની છે, એટલે અહીંયા સ્ક્વેર શોધવાનું છે મિત્રો. ઇન શોર્ટ એવું યાદ રાખવાનું છે મિત્રો. અહીંયા આપી છે આવૃત્તિ એક જ નહીં, પણ શોધવાની છે પ્રચ્છન્નની અને એ પણ સમયુગ્મીની, બંનેની શોધવાની છે. તો સિમ્પલ આ સૂત્ર લગાવીશું મિત્રો આપણે, P plus Q is equal to one થાય હાર્ડી વેનબર્ગના સિદ્ધાંત પ્રમાણે. તો પી અહીંયા આપેલો છે પોઈન્ટ આઠ, ક્યુ શોધવાનો છે અને એક થાય તમને ખબર છે, તો Q is equal one minus point આઠ થશે, તો Q is equal to point two આવશે. અહીંયા પ્રચ્છન્ન એકલા ક્યુની આવૃત્તિ પોઈન્ટ આઠ આવે છે, પણ અહીંયા સમયુગ્મી કીધું છે, એટલે Q square is equal to શું થશે? પોઈન્ટ ફોર થશે, જેને કન્વર્ટ કરીએ પર્સન્ટેજમાં તો મિત્રો ફોર પર્સન્ટેજ જવાબ આવશે. અહીંયા બી જવાબ આવશે મિત્રો. એકદમ ઇઝી આન્સર છે, ખાલી કેલ્ક્યુલેશન સમજી લેજો. અહીંયા શું પૂછ્યું છે એ ખાસ ધ્યાન રાખજો. અહીંયા ઘણા બધા લોકો સમયુગ્મી પ્રચ્છન્ન કારક કીધું છે તો એકલું કારક સમજી લે, ખાલી ક્યુ સમજી લે, પણ ક્યુ સ્ક્વેર છે મિત્રો, તો એને પર્સન્ટેજમાં કન્વર્ટ કરી દો, ફોર પર્સન્ટેજ જવાબ આવશે. તો I hope તમને સમજણ પડી ગઈ છે. બીજું મિત્રો અહીંયા પૂછ્યું છે, વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન મિત્રો, નીટમાં આમાંથી પ્રશ્ન ચોક્કસથી પૂછાઈ શકે છે એવો આઈએમપી પ્રશ્ન છે આ રહ્યો કે ટ્રાઇકોડર્મા પોલિસ્પોરમ ફૂગ દ્વારા કયો જૈવ સક્રિય અણુ પ્રાપ્ત કરવા માટે આવે છે? તો ફૂગ છે મિત્રો, ટ્રાઇકોડર્મા પોલિસ્પોરમ ફૂગ છે અને એમાંથી સાયક્લોસ્પોરિન એ ઉત્પન્ન કરવામાં આવે છે, મેળવવામાં આવે છે, જે દર્દીના અંગ પ્રત્યારોપણમાં કાર્ય કરે છે. તો આ તો અહીંયા પૂછેલું છે મિત્રો. એવું પણ પૂછાય કે સાયક્લોસ્પોરિન એ શામાંથી ઉત્પન્ન કરવામાં આવે છે? તો યાદ રાખો મિત્રો, ટ્રાઇકોડર્મા પોલિસ્પોરમ ફૂગમાંથી ઉત્પન્ન કરવામાં આવે છે, જેનું કાર્ય શું છે? તો દર્દીના અંગ પ્રત્યારોપણમાં કાર્ય છે. એના સિવાય મિત્રો બીજા ઓપ્શન પણ પૂછાઈ શકે છે. સ્ટ્રેપ્ટોકાઇનેઝ ઉત્સેચક છે, જે જે રુધિર જામી ગયું તેને ક્લોટ બસ્ટર તરીકે કામ કરે છે, ક્લોટ તોડવા માટે કામ કરે છે. પેક્ટિનેઝ તમને ખબર છે, ફ્રૂટ જ્યુસ શુદ્ધ કરવા માટે કામ કરે છે મિત્રો, માંસને નરમ કરવા માટે પણ કામ કરે છે, પણ અહીંયા આવતું નથી. પ્રોટીઝ એના માટે આવે છે એકચ્યુઅલી. તો પેક્ટિનેઝ અહીંયા શું આવે છે? ફ્રૂટ જ્યુસને શુદ્ધ કરવા માટે. આપણે યાદ રાખશું, ચોપડી પ્રમાણે એનસીઈઆરટી યાદ રાખશું. લાઇપેઝ તૈલી ડાઘા દૂર કરવા માટે વપરાય છે મિત્રો, યાદ રાખજો. તો આ બધા ઉત્પાદનોના કાર્યો અલગ અલગ પ્રશ્નો તરીકે પૂછાઈ શકે છે. તો આમાંથી મિત્રો ચાર, પાંચ, છ પ્રશ્નો બની શકે છે. નીટની અંદર કોઈ પણ પ્રશ્ન પૂછી શકે છે મિત્રો. અહીંયા પૂછ્યું છે પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન એકદમ ઇઝી છે. યજમાન કોષોમાં વિદેશી ડીએનએ પ્રવેશ કરવા માટે જનનિક સ્ફોટક જીન ગનમાં કઈ ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે મિત્રો? તો તમને ખબર જ હશે, સોનું અને ટંગસ્ટન, જે બહુ જ વધારે વાહક છે, જે ઇઝીલી ડીએનએ ને પ્રવેશ કરાવી શકે છે મિત્રો. તો અહીંયા યાદ રાખવાનું છે સોનું અને ટંગસ્ટન, બીજું કોઈ આવતું નથી મિત્રો. એકલું સોનું આપીએ તો સોનું પણ લખી શકો, એકલું ટંગસ્ટન આપીએ તો ટંગસ્ટન પણ લખી શકો, બંને આપે તો બંને લખવા પડે મિત્રો, રાઈટ? તો યાદ રાખજો, જીન ગનની અંદર આનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ મિત્રો છેતાલીસ નંબરનો પ્રશ્ન છે, એ પણ યાદ રાખવાનો છે, રોગ માટે છે. આલ્ફા વન એન્ટીટ્રિપ્સિનનો ઉપયોગ કયા રોગની સારવાર માટે થાય છે મિત્રો? એમ્ફીસીમામાંથી થાય છે. યાદ રાખજો, એમ્ફીસીમા રોગ માટે, જે શ્વાસ સંબંધિત રોગ છે એના માટે આલ્ફા વન એન્ટીટ્રિપ્સિનનો ઉપયોગ થાય છે, જે શીપમાંથી મેળવવામાં આવ્યું હતું એકચ્યુઅલી મિત્રો, ઘેટાના દૂધમાંથી મેળવવામાં આવ્યું હતું, રાઈટ? તો એવું યાદ નથી રાખવાનું મિત્રો, નીટમાં આપણે એનસીઈઆરટી ચોપડીમાં નથી આપ્યું, પણ આટલું આપ્યું છે મિત્રો, આલ્ફા વન એન્ટીટ્રિપ્સિન, રાઈટ? એક બીજું મિત્રો આવે છે આલ્ફા લેક્ટાબ્યુમિન, એક બીજું પણ પ્રોટીન આવે છે, રાઈટ? જે પણ મિત્રો યાદ રાખવાનું છે, જો ચોપડીમાં એનસીઈઆરટીમાં આપેલું છે, રાઈટ? તો આલ્ફા એન્ડ જે લેક્ટાબ્યુમિન છે એ મિત્રો કાવમાંથી, ગાવ ગાયના દૂધમાંથી મેળવવામાં આવે છે, રાઈટ? તો એ પણ એક યાદ રાખવાનું છે, જે માનવ દૂધ કરતાં બહુ શક્તિશાળી હોય છે. અને અહીંયા પણ યાદ રાખવાનું છે આલ્ફા વન એન્ટીટ્રિપ્સિન, જે એમ્ફિસીમાના રોગ માટે જવાબદાર છે મિત્રો. તો બે પ્રશ્નો મેં તમને કીધા. સુડતાલીસ નંબરનો પ્રશ્ન છે, બિલકુલ યાદ રાખવાનો ડેટાયુક્ત પ્રશ્ન છે મિત્રો. ચોપડીમાં છેલ્લા બે પાર્ટ છે, ડેટાયુક્ત માટે બહુ અગત્યના છે. તો ભારત પૂર્વ પ્રજનનક્ષમ વય ધરાવતા વ્યક્તિઓ દેશ છે, આ વિધાન પર આધારિત ભારતીયો માટેના વય પિરામિડનું નિરૂપણ કયા પ્રકારનું હશે? તો ઓબ્વિયસલી ભારતની અંદર પૂર્વ પ્રજનન ક્ષમતા વધારે છે, પૂર્વ પ્રજનનક્ષમ વ્યક્તિઓની સંખ્યા વધારે છે, એટલા માટે વિસ્તારિત વસ્તી આવશે મિત્રો, કે જેની અંદર વસ્તી વધી જ જશે, વિસ્તારિત વસ્તી આવશે. ઘટતી વસ્તીની વાત કરીએ તો મિત્રો એમાં પશ્વ પ્રજનનક્ષમ વ્યક્તિઓની સંખ્યા વધારે હોય. સ્થાયીમાં મિત્રો ઓલમોસ્ટ બધા સરખા વયના વ્યક્તિઓ રહેતા હોય છે. તો અહીંયા બીજો પ્રશ્ન મિત્રો આ બની શકે છે અને વિસ્તારિત વસ્તુ તમને ખબર જ છે, રાઈટ? તો બે પ્રશ્નો બની શકે છે. અડતાલીસ નંબરનો પ્રશ્ન મિત્રો શું કહેવા માંગે છે કે મૃત અવશેષી આહાર શૃંખલા ખાલી જગ્યાથી શરૂ થાય છે? તો મૃત કાર્બનિક દ્રવ્યોથી શરૂ થાય મિત્રો, યાદ રાખજો, સીધું યાદ રાખજો. અને કોઈ સ્થળીય જે નિવસન તંત્ર છે એની શૃંખલાની શરૂઆત મિત્રો ઉત્પાદકોથી થાય છે, એ પણ યાદ રાખજો, રાઈટ?
સપોઝ દરિયાની કોઈ હોય તો મિત્રો વનસ્પતિ પ્લવકો જે ઉત્પાદકો છે એનાથી શરૂ થાય. પ્રાણી પ્લવકો ના આવે મિત્રો. ઘાસ તો આવે, જે ઉત્પાદકો આવે, પણ ક્યાં આવે? સ્થલીયમાં આવે, મૃતોપજીવીમાં ના આવે, મૃત અવશેષીમાં ના આવે મિત્રો. યાદ રાખજો, ચરી આહાર શૃંખલાનો ભાગ છે એકચ્યુઅલી ઘાસ અને રાઈટ સ્થલીય વનસ્પતિ જે નિવસન તંત્ર છે એની શરૂઆત મિત્રો ઉત્પાદકોથી થાય છે. અહીંયા મૃત અવશેષી આહાર શૃંખલાની શરૂઆત મૃત કાર્બનિક દ્રવ્યોથી થશે. ક્લિયર? તો અહીંયા અડતાલીસ નંબરના પ્રશ્નો અને બીજા બધા મેં તમને કહી દીધા, એ રીતે પૂછાઈ શકે છે. બીજું, નીચે આપેલા કયા પૈકી કયા ફળમાં નિર્માણમાં પુષ્પાસન પણ ફાળો આપે છે? તો આમાં ક્લિયર ચિત્ર પ્રમાણે યાદ રાખવાનું, સ્ટ્રોબેરી. મિત્રો તમારી ચોપડીમાં ચિત્ર આપ્યું છે અને લખાણ પણ છે, તો સ્ટ્રોબેરી પુષ્પાસન ફાળો આપે છે ફળ નિર્માણમાં. એની આજુબાજુ મિત્રો પુષ્પાસન પણ હોય છે, તો એ સ્ટ્રોબેરી યાદ રાખજો મિત્રો. પચાસ મનો પુરુષ નસબંધી કયા અંગના નાના ભાગને દૂર કરવામાં આવે છે? તો પુરુષ નસબંધીની અંદર મિત્રો ઓબ્વિયસલી શુક્રવાહિનીને દૂર કરવામાં આવે. મૂત્રમાર્ગનો કોઈ કામ નથી મિત્રો, સંબંધ નથી, તો મૂત્રમાર્ગ નહીં આવે. શુક્રવાહિકા પણ નહીં આવે, કારણ કે એ અંદરની સાઈડ હોય છે, રાઈટ? અને વૃષણ જાળ પણ નહીં આવે મિત્રો. શું આવશે? શુક્રવાહિનીને દૂર કરવામાં આવે છે. ઓપરેશનલ ટેકનિક છે મિત્રો, છેલ્લી ટેકનિક છે. એવું પણ પૂછાઈ શકે કે એકચ્યુઅલી ગર્ભ નિરોધક તરીકે છેલ્લી ટેકનિક કઈ આવે? તો શુક્રવાહિની જે ઓપરેશનલ ટેકનિક છે, રાઈટ? તો આ રીતે મિત્રો બધા જ પ્રશ્નો તમને સમજાઈ દીધા છે. પચાસે પચાસ પ્રશ્નો જે ડિટેલમાં નીટમાં પૂછાઈ શકે છે, બધા જ કોન્સેપ્ટ આપણને ખબર હોવી જોઈએ. તો I hope video ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો. Thank you so much.